સંસાધન ઊભું થતા હવે બહુ વાર નથી લાગતી, બરાબર ને? માન્ય રાજ્ય સરકારના પ્રયત્નથી લગભગ જે જે જગ્યાએ શાળાની જરૂરિયાત ઊભી થાય ત્યાં નવી શાળા બને છે અને એ પણ સંસાધનો યુક્ત બને છે. કદાચ જૂની શાળા, તમે જૂની શાળામાં ભણ્યા છો તો એ જૂની શાળા કેવી હતી? મજાની સુંદર શાળા છે. શાળાનું જતન કરવું એ ખૂબ અગત્યનું છે. શાળા તો નવી બની જાય, એ આપણા સૌનું, ખાસ કરીને વિદ્યાર્થીઓ, શિક્ષકો, આચાર્યશ્રીનું કર્તવ્ય બને, બરાબર ને કે નહીં? મોટી બધી શાળા બની. અમે તો બહુ નાનકડી શાળામાં ભણ્યા. ભૌતિક સંસાધનોથી સજ્જ કરી રહ્યા છે. ભૌતિક સંસાધનો આવે એટલે ભણવાનું તો વધારે બળવત્તર બનવું જોઈએ, બરાબર ને? સરસ મજાના સ્માર્ટ ટીવી હવે આપણી શાળામાં આવી ગયા, તો ટીવીના માધ્યમથી પણ ભણો છો, સાચી વાત કહેજો તો વાંધો નહીં. શિક્ષકો પણ છે અને વિદ્યાર્થી મિત્રો પણ છે. આ તકે આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ.